યા આજે કદાચ માતાજી ની કૃપા તમારી પર વર્સી છે તો નાના મોટા સમાજમાં એનો પરોવકારની સેવા ની ભાવના રાખી અને નાના મોટા કાર્યક્રમોય કરે છે પર આગળ જતાં વધારે તો મારે કેવું નહીં પણ આ માતાજી ની ભક્તિ કરીએ છીએ એટલે મને થોડી આઈ તો દૃષ્ટિ છે કે આગળ શું થવાનું છે દેખાય હ બહુ દિવસ આખા બનાસકાંઠામાં એવું ભવ્ય જબરૂ સમૂહલ યોજાશે અને આખા ગુજરાતમાં કદાચ એકબીજા ને ચર્ચાઓ કરો છો કામ કરીશું કામ કરીશું તેમ કરીશું પણ આજે નાના ગરીબ પરિવારના હૃદયમાં બેઠા છે તમારું માન સન્માન છે કારણે પણ જો આ બધા ને તો હું મેલડી આવ્યો હોત આટલી આવી માતા આ બેઠા છે ગરીબો આગળ છે એટલે કદાચ નહીં આવવાનું થયું છે નહીં તો બોલાવી એટલે કામ થઈ જતા હોય તમે બધા દરેકે જોયું હશે અનુભવ કર્યું હશે પણ જે ધામમાં કદાચ પગ મૂકવાથી એની બાજુ નમન કરવાથી એના નમસ્કાર કરવાથી એના રામ રામ કહેવાથી જો કદાચ ભલ ભલા વીસ વીસ વર્ષ ના જન્મો જન્મ ના કદાચ તુક હોય છતા કદાચ